તમે તો મારી હારે રો.
દાંડલા વિચાર દાંડલા ખાલી સોરાઈ ગયું છે.
ના પણ સારું.
આઈ લવ you મિત્રો.
હા,
ચોંટાડી દે હો.
ચોંટી જાય.
બહુ આવે.
એલા
આવું કે
કેવા ઉતારો ઓલો?
ડિસ્કો કેમ ન કરતા તમે? ગુડ મોર્નિંગ, હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. એટલે આપણો વ્લોગ નથી ભાઈ, હું તો વરાજો હું. આપણને પરણાવવા માટે ઠેઠ ભાવનગર થયેલા આ લાલજીભાઈનો વ્લોગ છે જેકભાઈ. હા, તો આમનો વ્લોગ છે ને એમને સમર્પણ કરી દે, લાખો દી મીઠા રાખે ને આપણે રહ્યા ને એકચ્યુઅલીમાં પાણી જઈએ. હાલો લાલજીભાઈ, તમને તમારું મુબારક.
તો હે ને ભાઈ, તો એને પાણી જવાના છે તો ભાઈ સાંજે એને ફૂલ ધમાલ કરી છે. વ્લોગ ન જોવે ને તો જોઈ આવજો, પણ પેલા વ્લોગ પૂરો જોઈ નાખજો. બાકી જો તમે આ ભાઈ એને સાહેબ તૈયાર થઈ જશે આખા, અને વરાજાથી જો તમે કાંઈ ઘટે નહીં હોય, તૈયાર થઈ જશે. તો આજે જવાનું છે જાનમાં, તો બહુ મજા આવી છે. તો હે ને બિના રહેજો વ્લોગમાં. અને ભાઈ આમ જો ફેશન કરે, કાંઈ ઘટે નહીં જો.
કેવું લાગે?
ઓહો હો, બાકી વરાજા તો એકદમ રેડી થઈ જશે. તો બસ મજા આવશે વિડીયોમાં. લાઈક ન કર્યો તો કરી નાખજો, સબસ્ક્રાઈબ ન કર્યો તો એ કરી નાખજો. જો ભાઈ ગાડી થઈ ગઈ છે તૈયાર અમારા મેયર પરિવારની. અહીંયા જો બોર્ડ લાગી છે પ્રતાપ સંઘ પાયલ. અમારા વરાજા જો ભાઈ બેસી જશે અને પાણી જવાનું છે આજે ભાઈને. બાકી જો ધીમો ધીમો હવે બધા એને તૈયારી કરવા માંડ્યા છે જાનમાં જવાની. અને આપણી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે, તો હાલો ડાયરેક્ટ બેસી જઈએ અને નીકળીએ હવે.
બહુ આવે.
એટલે
આવું કે તારે?
તો બેસી જશે ફાઇનલી આપણે ઇકોમાં. ગાડી છે ને ધીમે ધીમે હાલતી થઈ ગઈ છે. થોડોક ટ્રાફિક આગળ નડે છે. કેમ ઉભા રહી ગયા?
સાફા.
વીરને જરી ભરેલા સાફા.
જડે ભરેલા સાફા.
આવડે હે ને રસ્તામાં સાફો બાંધો ઉભા રહી ગયા છે વરાજા. આમ જો સાફા વાળા ભાઈ રસ્તામાં મળી જાય ને હે
એમાં લાલભાઈ, એકચ્યુઅલી એવું છે, હજુ જઈને છે ને પેલા ફોટોશૂટ કરવાનું છે.
હા લે આવડા રસ્તામાં સાફો બાંધવા મળી જાય અહીંયા ઉભી રાખી દીધું. બાકી તો જાન અહીંયા આગળ નીકળી જશે ધીમે ધીમે. અમિત કે ભેલું નથી તો વરાજન ભરોસે છે, તો વાહ મેં ગાડી ઠેરાવી દીધી છે. વરાજન સાફો બને છે ને આવડે ફોટાનું કામ કરશે ને મને આપી દીધું છે. તો સામે 5Xમાં ફોટો પાડવા માટે આમ જો તો ફોટો બોટો પડાવીને પાછા નીકળી જશે અને સાફો બાફો વીરને બનાવી જશે જરી ભરેલા. અને વીરની મોટર જો આગળ આગળ જાય છે. અને અહીંયા હે ને થોડુંક એડિટિંગનું કામ હાલે છે ને આ બાજુ શૂટિંગનું કામ હાલે છે. ઇકોની અંદર તો એને ક્યારના બે ગયા છે, પણ આગળ આગળ એને નીકળા વાડીના જ રસ્તા આવે, ત્યાંથી નીકળ્યા ત્યારનો રોડ જ નથી પડ્યો. ક્યારના આગળ આગળ જાય છે, પણ જો રસ્તા હે ને નીકળ્યા આવા વાડી ટાઈપના જ આવે છે. જો ભાઈ
મેળે જ આવે એકલી.
નકરી નેળ આવે છે ને રસ્તો કઈ સારો આવતો નથી. આવડા બધે કંટાળે.
વરરાજાને મારવો હે અહીંયા પહોંચીને.
એવું કરવું.
એટલું આગું ગોતાય
આજનો દી રહેવા જો બિચારાને.
એટલે હેરાન થઈ જાય.
હેરાન થઈ જશે કારણ કે રસ્તો દેવો આવો નકરો વાડી વિસ્તાર જ છે આવો. ભાઈ જાતા થા લગ્નમાં અહીંયા તો કપા આવી ગયો આમ જો. હા ભાઈ, આ કપા વીણવા આવ્યા હતા કે આપણે?
હવે તો જવાનું હણગાર.
હા પ્રદીપભાઈ,
કપા વીણવાનો હે આપણે. ઠેલિયો લાવ્યો હો હું બે ચાર, હમણાં બધાને સાયા ચડાવી દઉં.
એવું છે. હાલ લે ભાઈ, કપા આવી ગયો. કેમ થાય જેકભાઈ?
હાલો ભાઈ, ઠેલિયો લઈ લો અને કપા વીણવા માંડો.
કપા વીણવા મને કપા આવી ગયો છે આમ જો.
ઠેલિયો લઈ લો ને કપા વીણવા માંડો.
અને હા મેં જો થોડા થોડા માંડવા દેખાના છે અમે, એટલે વાંધો નહીં હવે.
ઠેલિયો લઈ લો ને કપા વીણવા માંડો. હવે આપણો હે ને ઉતારો સામે દેખાય.
એ વરાજા, એટલું બધું આગું ગયું તું,
હા, એ ઓર ઉપર લાગે.
મને તો એવું લાગ્યું કપા વીણવા આવ્યા એમ ઘડીક. ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે ઉતારે. અને ભાઈ અહીંયા છે ને લોકેશન એ રીતનું છે ને, તો વાડી વિસ્તારનું લોકેશન છે, તો આ ટાઈપનું બધું લોકેશન છે. ગાડી છે ને પાર્ક કરી દીધી છે ને વરાજાને છે ને સામે પોગાડી દીધા છે. તો ભાઈ અમારા ને વરાજાને કેવી સિસ્ટમ હોય કે ન્યા ઉતારો દે ન્યા જઈને તૈયાર થવાનું હોય, પણ અહીંયા ને વરાજા ઘરેથી તૈયાર થઈને આવે અને અહીંયા ટાઈમ વધે ને એટલે જો આવી રીતે ફોટોશૂટ થઈ ગયું. અહીંયા ને આવડા બધા એને ફોટોશૂટ ને એવું કરે છે ને વરાજા છે ને અહીંયા પોઝ આપે મસ્ત મજાના. જો જે રસ્તામાં લેવા ને ભાઈ આમ જો આમ વનરાજભાઈની બ્રેઝા જો
હું સારો છું.
ભાઈ એની ગાડી કેમ એમ કેમ છું?
રસ્તો એવો ગોત્યો છે ને ભાઈ, સાત સમુદ્ર
હા,
જરી ભરેલો,
પાર કા
સાત સમુદ્ર પાર ઝરી
જરી ભરેલો રસ્તો હતો.
જરી ભરેલો.
ભરેલો રસ્તો હતો ને ભાઈ, ઝરી ભરાઈ ગઈ છે આમાં ફોર વ્હીલમાં જો તમે. અને હવે એને હણગારવાનું છે કારણ કે બીજું કઈ હાથમાં લઈ લે તો એક સાફ કરી નાખીને પછી કંઈક હણગારી ફોર વ્હીલમાં બગાડ નાખી ને ગાડી.
ગાડી નાખી.
ખોલવાની છે કારણ કે ખોટકાણો આવ્યો છે આમાં.
તો પછી ખોટ કાઢો આવ્યો છે ભાઈ. જો એવું નથી ભાઈ, હણગારે છે ને એટલે થોડુંક ડીકી ખોલી છે. હવે ક્યારના ફોર વ્હીલ હણગારે ભાઈ આમ જો તો
હે
શું વાર છે હવે?
આગળ
તમે યુનિક બ્રાહ્મણ સિસ્ટમ
જમવા કેવા જવું?
વાર છે,
જમવાના. હા, એ ગોતો પેલા. હાલો, ભૂખ લાગી.
જમવાનું પેલા ગોતા ભૂખ ને લાગી?
સવારે શિરાવાનું બાકી છે.
જવું કે જમણવારમાં?
હાલો હાલો, એ કરવા સવારમાં શિરાવાનું બાકી હતું.
બપોર આવે ડાયરેક્ટ જોઈને આવીએ મને.
ચેક કરી આવો ને જરીક હું બનાવ્યું એમ. ગુલાબજાંબુ હોય તો ખાવાને ઈલા.
ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ એટલે તમે એટલે શું કહેવા શું માંગો?
એટલે તમારે ફેવરેટ હશે ને એમ કહું.
હા, મારા ગુલાબ જાંબુ ફેવરેટ હો.
હા હા, એટલે કહું તમારે ફેવરેટ હશે ને એમ.
ફેવરેટ ફેવરેટ, બહુ મજા આવે છે.
જેકભાઈ નહીં ખાય?
સમજો, મને છે ને શરદી થાય ને તો હું ગુલાબ જાંબુ જ ખાવા છો.
હા જોયું, તમે તો કઈ ખાવો નહીં, ગળું બેસી ગયું ને.
હું તો લાડવો ખાઈ
મને એટલે બધું છે, ગળું બે કિલો શરદી આમ ફૂલે ફૂલ છે, તોય ગુલાબ જાંબુ નહીં મૂકવાના ભાઈ.
ઉધરે થઈ ગયું મને.
ગુલાબજાંબુ મૂકવા ઉધરે થઈ ગયેલી છે. અને હમણાંથી તેને સિરીઝ આવે ને એટલે લગન લગન જ છે એવું છે કા ને.
એકલા
આ બાબુ જો હવે કેટલું રહ્યું યાર તમારે?
અડધે પહોંચ્યા.
અડધે જ પૈગા હજી.
ગુલાબ લાવો ઓલા કોઈ દિયા નથી ને આમ તેમ તેમ.
હા હાલો ભાઈ, હજી તો હણગારે છે ને ક્યારે શરૂ થાય કોને ખબર હવે.
બસ હવે હમણાં જઈએ જમવા.
જમવા જવું ડાયરેક્ટ, જમવાની જ ઉતાવળ છે. હા
જમવાનું જ આપણે ઈ જ ગોતવાનું છે પેલા.
એવું છે. ગાડી અમે હણગારીને એની ખુશીમાં ચા આવી ગઈ છે અને બે ગુલાબ લીધા છે. એ આનું શું કરું?
એના
જો આ બે ગુલાબનું શું કરું?
ચા ગળી છે ને?
હારું, મારી પાસે છે.
શું કરું?
આઈ લવ you મિત્રો.
હા
ચોંટાડી દે હો.
ચોંટી જાય. અમે આવી ગયા છીએ વરાજા પાસે ને વરાજા હે ને તૈયાર કરે છે અમારા પ્રદીપભાઈ. જો આમ તમે તૈયાર થઈ ગયા કે હવે બાકી નહીં ને કઈ? તો વાંધો નહીં. વાગી ગયા છે અત્યારે 12 અને એને અહીંયા આ ગામમાં એને ડીજે ની પ્રથા ને એવું બધું બંધ છે, એટલે ડીજે નથી લાવવા દેતા, એટલે એને ઢોલ ઉપર છે બધું. અને વરાજાને જો અહીંયા ગાડીમાં બેહાડી દીધા છે અને ધીમે ધીમે એને અમારા વનરાજભાઈ બધા ધીમે ધીમે ભાગ્યા છે ગાડી લઈને. તો આપણે હાલ્યા જઈએ ધીમે ધીમે, કારણ કે ડીજે ની પ્રથા નથી એટલે કાંઈ ડાન્સ બાન્સ તો કાંઈ કરવાનો હોય નહીં, ઢોલ છે ખાલી. તો હવે આવી એને લીલી સમવાડીમાં આવી રીતે જાન આવે છે મસ્ત મજાની. જો આ ડીજે નથી વાગતું, ઢોલ છે એટલે કોપીરાઇટની બળતરા નહીં. જો ભાઈ વગર ડીજે છે ને આવી રીતે હાલીને જાન જાય છે ને આગળ ખાલી ઢોલ આવે વાગે છે. બાકી જો મસ્ત મજાની ફોર વ્હીલ હણગાર નાખી છે. બધું ભાઈ તો હણગારી નથી, અમે હણગારી છે આખી. જો
હા ભાઈ.
આવવા જો આવવા જો આવવા જો. જો ભાઈ આમ ફોર વ્હીલમાં બેઠા બેઠા ડિસ્કો કરે. જો વાહ વાહ તમારો હરખ વાહ, કેવો ઉતારો ઓલો.
ડિસ્કો કેમ ન કરતા તમે?
અત્યાર સુધી તો વરાજા ભાઈ અંદર બેઠા હતા, હવે બહાર નીકળ્યા છે. હવે થોડુંક મોટું દેખાણું વરાજાનું જો. અને આ બાજુ જુઓ તમે, ડાન્સ બાન્સ તો કઈ ચાલુ નથી, કારણ કે હે ને ઢોલ છે, ઢોલમાં એટલી બધી ડાન્સની મજા ન આવે, પણ અમારે ઘરે હોય ને તો બાકી ન મૂકે. ફાઇનલી છે ને અમારા પાયલ ભાભીની એન્ટ્રી થઈ ગઈ છે. જો તમે ફોર વ્હીલમાં, અને એને અહીંયા બધું ફોટોશૂટ હાલે છે. જો આમ સારે સારે.
હાલો ને હવે ભૂખ લાગી.
ઓ ભાઈ એ ક્યાં હતા યાર, ખબર ન પડે ભૂખ લાગી છે એમ, તમારી વાટે કારુના બેઠા એમ. આમ જુઓ તમે વરાજાને એને પોગતા કેટલી વાર લાગી, અમે અહીં આવીને કારના બેઠા. હવે એને ભૂખ લાગી તો જમી આવીએ. તમારી વાટે રહ્યા ને એમાં આમ જો આમ લેડીઝ નો વારો આવ્યો ને જેન્ટ્સ બધા જમી લીધા.
નહીં, બધું મેનેજ થઈ જાય, આવતા રહો તમે, ખાલી મને ફોલો કરો.
હાવ હાવ આમ ન હોય, તમારી વાટે ને વાટે અમે આમ નામ રહેવું યાર.
ના ના, હાલો બધાને જમાડી દેવા છે આપણે.
હાલો ભાઈ હવે જોઈ કેમ થાય એમ. ફાઇનલી એને જમવાનો વારો આવી ગયો છે ને હવે એને કાંઈ બોલવાનું થતું નથી, કારણ કે ભૂખ લાગી છે અને એને થોડુંક મોડું થાય છે, કારણ કે ભાવનગરમાં થોડુંક કામ છે હજી, અને ત્યાંથી એને સાંજ પડે તો ઘરે પહોંચવાનું છે, અંધારું થઈ નહીં પહેલાં. એટલે જો તમે બધા યુટ્યુબરો અત્યારે એને જમવા બેસી જશે, બપોરા કરવા બેસી જશે અને જમવાનું પછી રાખવાનું, ગમે એટલી ભૂખ લાગી ને પહેલાં એને બ્લોગ કરી લેવાનો. જો જોયું કેમ બ્લોગ થાય, જો જોયું. Bye bye.
Bye bye.
હવે એ કાંઈ ન બોલે, હવે કાંઈ ન બોલે. બીક ના લાગતી ને? હા પાડે. દો, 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 દો.
તું તો ગયો બેટે.
હા વનરાજભાઈ, અમે ક્યારના ગાડી હણગારતા ને તમે આવી રીતે અત્યાચાર કરીને બધું આ ઉખાડી નાખો એ તમારે આ રીત નો કહેવાય.
પણ હવે જોવો ને, તમારા જે તમે છોટાડ્યું હતું એ એમને છોટાડ્યું તે બધું વહી ગયું.
આમ જો લા, તમે તો મારી હારે રો
આવા દાંડલા વિદેશ નીકળે.
દાંડલા વિચાર, દાંડલા ખાલી ચોરાઈ ગયું છે.
લા પણ હા ભાઈ, જો બધું ગુલાબ ને ઉપાડી જશે, કઈ વધવા નથી દીધું.
પછી આ ટેપ પટ્ટી શું રાખ્યું જો, નકરી ટેપ પટ્ટી વધી છે.
જો તમારે ઘરે નથી આવવું?
ક્યાં ઘરે?
અમાર ઘરે?
તમારા ઘરે ના આવશું.
હા, ઓલા ખરે પછી નાથી નીકળી જતા, અમે આવીશું આવીશું એમ કરી.
હવે આવશું આવી ત્યારે.
પાકું? કાંઈ વાંધો નહીં, હાલો હાલો આવજો.
અરે મારે આવવું છે, હું હાલો આવી ગયો તો હું પૂછતો આવું, મારે પૂછતા હું જાઉં છું આવડે ને.
હાસુ હાસુ, હું ન માનું, માનું નહીં.
અરે કોટડા સમજો એ હા પાડે છે, જાવ.
મસ્તી કરે. હવે હાલો, હવે જાય છે ઘરે, કારણ કે એને 1:30 વાગી જશે હવે. તો ભાઈ ફાઇનલી એને લગ્નમાંથી નીકળી જશે અને ચાંદલો બાંદલો કરાવી નાખ્યો છે. અને ભાઈ એનાથી એને 6-7 કિલોમીટર એટલું બધું ભાઈ રોદાવાળો રસ્તો ને આવ્યું ને તો વાત પૂછોમાં. અને હવે એને રોડે ફાઇનલી નીકળી જશે અત્યારે.
નદી આવી, નદી. નદીમાં નાવાનું મન થઈ ગયું યાર. ઊભી રાખો સાઈડમાં ઘડીક.
અને નદી આવી ગઈ છે જો ભાઈ, મજા આવી ગઈ જો, પાણી આવી ગયું છે સામે.
જો ઊભી રાખી એવી. પગ બગ ધોઈ નાખી, નાઈ નાખી.
પગ પગ ધોઈને જ છે એટલે
ચલો ભાઈ, બ્લોગ પૂરો, હવે નાવા જાવ ભાઈ.
ભાઈ તડકો એટલો બધો હતો ને તો પાણી ભરીને ગાંડા થઈ ગયા. તો એને હાથ પગ ધોવા માટે એને ઘડીક વાર આવી ગયા છીએ. તો પાણી એને મસ્ત મજાનું ટાઢું છે, તો થોડીક વાર ગાડી ઊભી રાખીને ને હાથ પગ ધોવા માટે આવ્યા છીએ. તો થોડાક મોઢું બધું ધોઈને છીએ તો મોઢું વરાળ નાખે ને તો બેન થઈ જાય. બાકી જો પાણી વિશાળ આવી ગયું છે મસ્ત મજાનું, તો ઘડીક વાર એને ઊભા રહી ગયા હતા. પહોંચી ગયા છીએ અત્યારે ભાવનગર આ સાહેબની દુકાને, કારણ કે એને અહીંયા આપણે રખાવેલું હતું ને બધું રાહુલભાઈનું જે આ બધું, તો ભાઈ એને કેટલા બધા બ્લેઝર રખાવેલા હતા જાનમાં, ગોતીડામાં ને બધે. તો એ બધું એને નાથી ભાવનગરથી નીકળતા ને તો બધું લેવાનું હતું, તો અહીંયા પહોંચી ગયા છીએ અને બધું ફાઇનલી શેઠમાંથી લઈ લીધું છે. હાલો શેઠ, તો આવજો. હા તો હાલો હવે નીકળી, કારણ કે જેકભાઈ બધા વાટે ઊભા છે ને આ મહેમાન છે તો એને પણ આપણે લઈ જવાના છે. હાલો નીકળીએ હવે કોટડા. એને અંધારું થઈ ગયું છે ને ગાડીને એને સીએનજી પૂરું થયું હતું, તો ગેસ પુરાવા માટે આવી જશે. ફાઇનલી અત્યારે વાગી ગયા છે 8:30 થઈ ગયા છે અને નાથી એને બપોરના 1:30 વાગે નીકળ્યા હતા અને અત્યારે 8:30 વાગે અમે ઘરે પહોંચ્યા છીએ. વિચાર કરો કેટલો રૂટ કાપ્યો હશે. અને અમારા બેને જો આજ મહેંદી લીધી છે હાથમાં, જો ભાઈ ભાઈ. અને કારણ કે એને કાલે એને અમારા રાહુલભાઈના તોરણ છે અને સાંજે દાંડિયા રાસ છે અને પરમ દિવસે જાન જાય છે, તો એનો વ્લોગ કાલે આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને વીડિયો કરીએ છીએ અહીંયા એન્ડ. ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે અને નવા ઉમંગ સાથે. અને કાલે અમારા રાહુલભાઈના દાંડિયા રાસ છે તો એનો વ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, તો પહેલાં કરી નાખજો. બાય.